અત્યારે શિયાળો આવી ગયો છે અને શિયાળામાં સરસ એવા જામફળ મળી રહ્યા છે. જામફળ ખાવાના સાત અદ્ભુત ફાયદા વિશે આજે જોઈશું આપણે. વેટ લોસની સાથે સાથે આ બીમારીઓમાં પણ ઘણો ઉપયોગ થશે. ઔષધ સમાન જામફળ હાઈ એનર્જી ફ્રૂટ છે, જેમાં વિટામિન અને મિનરલ્સ ભરપૂર પ્રમાણમાં છે. જામફળમાં એન્ટી એજિંગ ગુણ હોવાથી સ્કિનને પણ હેલ્ધી રાખે છે. આંખોનો સોજો અને જે ડાર્ક સર્કલ હોય છે એ પણ દૂર થશે. આ સમયે બજારમાં જામફળ આવી રહ્યા છે. જામફળ એક એવું ફળ છે ને કે જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તેમાં કેલરી ઓછી હોય છે અને તેમાં ફાઇબર અને કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ અગણ્ય છે. તેથી તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. ખાંડની માત્રા ઓછી હોવાને કારણે તે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જ ફાયદાકારક છે. ડાયટ એક્સપર્ટ અનુસાર જામફળ પેટની ઘણી બધી બીમારીઓ માટે રામબાણ ઈલાજ છે, કારણ કે એની અંદર ફાઇબર ભરપૂર પ્રમાણમાં હોવાથી એમ પેટની બીમારીઓને દૂર કરશે. જામફળના સેવનથી કબજિયાતની પણ સમસ્યા દૂર થાય છે. તેના બીજનું સેવન સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. જામફળમાં વિટામિન સીની પૂરતી માત્રા હોય છે, જે ઘણા રોગોમાં ફાયદાકારક છે. જાણીએ તો આ ફળના અન્ય અન્ય શું ફાયદા છે એ પણ જાણી લઈએ. તો જામફળ વિટામિન સીથી ભરપૂર છે. બીજા સિટ્રિક ફળોની તુલનામાં જામફળમાં ચાર ગણું વિટામિન સી હોય છે. જો આપના સ્વાસ્થ્ય સાથે સુંદરતાને પણ જો તમે વધારે છે. નિયમિત જામફળ ખાવાથી બ્લડ પ્રેશર પણ નિયંત્રિત રહે છે. કોલેસ્ટ્રોલ હોય ને એ લોકો માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. પેટની બીમારીઓમાં પણ ખૂબ જ ફાયદાકારક હોય છે. તેમજ જામફળ ત્વચાની કરચલીઓને પણ થતી રોકે છે. પેટ સંબંધિત સમસ્યામાં પણ કારગર છે. જો આપને કબજિયાતની સમસ્યા રહેતી હોય ને તો જામફળ પાચનને દુરસ્ત કરે છે, કબજિયાતની સમસ્યા પણ દૂર કરી દેશે. જો આપ નિયમિત જામફળનું સેવન કરો છો ને તો બ્લડ શુગર પણ નિયંત્રિત રહે છે. આ સિવાય ફાઇબરથી ભરપૂર જામફળ શર્કરાના પાચનમાં પણ સહાયક થાય છે અને ઇન્સ્યુલિનની માત્રાને પણ વધારે છે. જો આપ ડાયટિંગ કરી રહ્યા છો તો આ બેસ્ટ ફળ છે. બેડ કોલેસ્ટ્રોલને પણ ઘટાડવામાં જામફળ ખૂબ જ કારગર છે. જામફળ આપણને ભરપૂર એનર્જી આપવાની સાથે સાથે કોલેસ્ટ્રોલના સ્તરને પણ ઓછું કરે છે, તેમજ તે આપણા વજનને ઓછું કરવામાં પણ મદદ કરે છે. તો કેટલા બધા ફાયદા છે. તો જામફળ શિયાળામાં ખૂબ જ સરસ એવા મળી રહ્યા છે. સિઝનલ ફૂડ છે. તમે ચોક્કસ આ સિઝનમાં ખાજો, જેથી ઘણા બધા તમે ફાયદા ઉઠાવી શકો છો. મિત્રો, તમને મારો વીડિયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરજો અને બાજુમાં આપેલી નોટિફિકેશન બેલ આઇકોન પર પણ ક્લિક કરી દેજો. તો મારો વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો.